નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા અને હું છું આપની સાથે યોગેશ કાનાબાર. અમરીશ ડેર જ્યારે આજે રાજીનામું આપ્યું છે અને આવતીકાલે કેસરીઓ ધારણ કરી રહ્યા છે, ત્યારે અમરેલીના એક કોંગ્રેસના કદાવર નેતાએ આ બાબતે શું કહ્યું કે અમરીશ ડેર જશે તો અમે પણ જશું. તો આ કદાવર નેતા કોણ અને એમણે શું કહ્યું, આવો જોઈએ.
કાર્યકારી અધ્યક્ષ, અખિલ ભારતીય ઓબીસી મહાસભા ગુજરાત પ્રદેશ અને જિલ્લા પંચાયત વિરોધ પક્ષનો નેતા. હાલમાં અમે કોંગ્રેસ પાર્ટીમાં સક્રિય છીએ, પરંતુ અમારા અમરેલી જિલ્લાના આદર્શ અને લોકપ્રિય નેતા એવા અમરીશભાઈ ડેર જો કોંગ્રેસમાં થી ભાજપમાં જોડાશે તો એમની સાથે અમારો એક મોટો સમૂહ જિલ્લા પંચાયતના સભ્યો સહિતનો, તાલુકા પંચાયતના અનેક સભ્યો, નગરપાલિકાના હોદ્દેદારો, પાર્ટીના અને સામાજિક રીતે જે લોકો મજબૂત લોકો છે એવા લોકો સાથે અમરીશભાઈનો નિર્ણય થશે તો બધા પાર્ટી છોડવાની તૈયારી છે.
હાલ શિયાળાની કડકડતી ઠંડી છે, પરંતુ અમરેલી જિલ્લામાં રાજકીય ગરમાવો ખૂબ જ ગરમાયો છે. ત્યારે રાજુલાના પૂર્વ ધારાસભ્ય અમરીશભાઈ ડેરે આજે કોંગ્રેસ પક્ષ સાથે છેડો ફાડ્યો છે અને રાજીનામું આપ્યું છે અને ચર્ચાઓ એવી છે કે આવતીકાલે તેઓ ભાજપમાં જોડાવાના છે. ત્યારે કાનાબાર ન્યૂઝ ચેનલે અમરીશભાઈ સાથે વાતચીત કરતા અમરીશભાઈએ શું જણાવ્યું, આવો જોઈએ અમારા આ વિડીયોમાં.
જે મુદ્દો સોલ્વ થાય એના માટે 550 વર્ષથી રાજ્યના અને દેશના લોકો ઈચ્છી રહ્યા હોય અને એ જ્યારે ન્યાયપાલિકા દ્વારા ચુકાદો આપવામાં આવે અને બધી જ પાર્ટીઓના લોકોએ જ્યારે એને શિરોમાન્ય કર્યો હોય અને આવડું મોટું મંદિર જ્યારે થતું હોય ત્યારે ન જવું જોઈએ એ મને વ્યાજબી ન લાગ્યું. અને આજેની મેં ત્યારે પણ ખૂબ સંનિષ્ઠતાથી, ખૂબ વિવેકપૂર્ણ રીતે મેં એ વાતની મેં મોવડી મંડળ સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો હતો કે જ્યારે આજે લોકો આટલા વર્ષોથી રાહ જોતા હોય ને જો આપણે ન જઈએ તો એ વ્યાજબી નથી. મેં ત્યારે પણ પાર્ટીનું ધ્યાન દોર્યું હતું અને આજે પણ સવિનય હું બધાનું ધ્યાન દોરી રહ્યો છું. કોંગ્રેસ પાર્ટીનું કે કોંગ્રેસ પાર્ટીના કોઈ આગેવાનોનું હું ક્યારેય ક્રિટિસાઇઝ કરવા માગતો નથી. એ લોકોએ જે સ્ટેન્ડ લીધું હોય પણ હું કોઈને ક્રિટિસાઇઝ
નમસ્કાર દર્શક મિત્રો, આપે વિડીયો જોયો. અમરીશ ડેરે કાનાબાર ન્યૂઝ સાથે શું ચર્ચા કરી, શું કહ્યું, તમામ મુદ્દાઓ આપણે સાંભળ્યા. રાજકીય ગરમાવાની સાથે સાથે અત્યારે હાલમાં રાજુલા શહેરમાં એક ખૂબ જ રમૂજી વાત થઈ રહી છે અને જે ખૂબ જ હાસ્યાસ્પદ બની રહ્યો છે કે જેમ લોકો મોબાઈલની કંપનીની અંદર પોર્ટેબિલિટી કરાવે છે, એવી રીતે લોકો અત્યારે આ એક વાતને હાસ્ય ગણાવી રહ્યા છે કે ભાઈ, પૂર્વ ધારાસભ્યએ પોર્ટેબિલિટી કરાવી. ત્યારે ખરેખર શું છે એ તો આપણે સૌ જાણીએ જ છીએ. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.